ચાલો મિત્રો, જય સિયારામ. હું MADHU LASHKARI આજે પણ નવું કીર્તન લઈને આવી છું. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો મિત્રો, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, એમાં દર્દી સહુ ભગવાન છે રે, એમાં દર્દી સહુ ભગવાન છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે. જેણે જીવનમાં જોયા ભગવાનને રે, જેણે જીવનમાં જોયા ભગવાનને રે, એવા ભક્ત વાલા છે મારા ઈશને રે, એવા ભક્ત વાલા છે મારા ઈશને રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે. સહુ એક પિતાના સંતાન છે રે, સહુ એક પિતાના સંતાન છે રે, એની પીડા વિધિનું વિધાન છે રે, એની પીડા વિધિનું વિધાન છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે. હરિ દર્શન દેવાને વેલા આવજો રે, હરિ દર્શન દેવાને વેલા આવજો રે, સાથે સેવાની સામગ્રી લાવજો રે, સાથે સેવાની સામગ્રી લાવજો રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે. વળી શબ્દોથી દુઃખ એનું કાપજો રે, વળી શબ્દોથી દુઃખ એનું કાપજો રે, એની સેવા પહોંચે છે મારા નાથને રે, એની સેવા પહોંચે છે મારા નાથને રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે. એમાં દર્દી સહુ ભગવાન છે રે, એમાં દર્દી સહુ ભગવાન છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે, દવાખાનું દર્શનનું ધામ છે રે.